હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તો ગીતાની રસોઈમાં આજે આપણે લઈને આવ્યા છે લાઈવ ઢોકળાની રેસિપી. તો ચાલો મિત્રો, લાઈવ ઢોકળા આજે આપણે બનાવીશું. એના માટે આપણે એક વાટકો ચોખાનો લોટ લઈ લઈશું ને અડધી વાટકી આપણે બેસન લઈ લઈશું, એટલે કે ચણાનો લોટ, અને એનાથી અડધી વાટકી આપણે સૂજી લઈ લઈશું અને એક વાટકો આપણે ખાટું દહીં લઈ લેવાનું છે અને બધું આપણે એને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને આપણે સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે અને થોડું આપણે પાણી ઉમેરીશું. બહુ આપણે એકદમ પતલું ના થઈ જાય બેટર, એના માટે આપણે થોડું પાણી ઉમેરે. અને જો તમારે છાશમાં પલાળવું હોય તો તમે છાશમાં પણ પલાળી શકો છો. એકલી છાશમાં પણ બહુ સરસ એવા ઢોકળા બને છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે આને સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે અને હવે આપણે એને આ રીતે જ્યાં સુધી આપણે પાણી ગરમ કરીએ ત્યાં સુધી એને ઢાંકીને રાખી દઈશું. અને તમારી પાસે વધુ સમય હોય તો તમે 10-15 મિનિટ માટે પણ મૂકી શકો છો. અને હવે આપણે ખોલીને જોઈ લઈશું. સૂજી પણ આપણું બેટર સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે અને બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે અને આપણે આ જ કન્સિસ્ટન્સી રાખવાની છે. તો ચાલો હવે એમાં આપણે તમે જો આદુ મરચાં લસણ પેસ્ટ ઉમેરતા હોય તો તમે એ પણ ઉમેરી શકો છો અને ના ઉમેરવા હોય તો પણ તમે પ્લેન ઢોકળા પણ તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણે ફક્ત ખાલી બે આપણે તીખા મરચાં એટલે લીલા મરચાં લઈ લીધા છે અને આપણે એની સાથે લસણની ચટણી બનાવવાના છીએ, એટલા માટે આપણે બહુ તીખા ઓછા કરવાના છે. અને હવે એમાં આપણે જ્યારે આ ઢોકળા બનતા હોય અને આપણે એને ગળાની અંદર ડચુરો મારતો હોય ને, તો એના લીધે આપણે તેલ ઉમેરી દઈશું. તેલ આપણે સિંગતેલ જ લીધું છે અને આપણે સ્વાદ અનુસાર મીઠું લીધું છે અને એક અડધી ચમચી આપણે હળદરની લીધી છે. આ બધું સરસ રીતે આપણે મસાલા મિક્સ કરી દઈશું અને સરસ રીતે આપણે બધું મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે એને આ રીતે અને આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અને આ બધું તમે પ્રોસેસ કરો ત્યારે આપણે પાણી ગરમ જ હોવું જોઈએ. અને હવે આપણે સોડા લઈ લીધા છે. તમે ઈનો કે સોડા કોઈ પણ લઈ શકો છો. એક ચમચી જેટલું પાણી ઉમેરી દીધું છે અને બીજું બેટર મેં અલગથી કાઢી લીધું છે. જો તમે વારાફરતી બનાવવાના હોય તો એક સાથે તમારે ઈનો કે સોડા તમારે નહીં ઉમેરી દેવા અને અલગ અલગ થાળી તમારે બનાવવી, નહીંતર એકસાથે ઈનો તમે મૂકશો તો ફર્મેન્ટ નહીં થાય અને ઈનો તમારો બેસી જશે. અને જેટલું તમારે બનાવવું હોય એટલી જ થાળીમાં તમારે ઈનો કે સોડા ઉમેરવા. અને હવે આપણે બીજી થાળીમાં પછી મૂકીશું.
તો હવે આપણે આ રીતે જોઈ શકો છો, સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને આપણે થાળીમાં પણ લઈ લીધું છે. હવે આપણે લાલ ચટણીનો છંટકાવ કરો. તમે ચાટ મસાલો પણ તમે છંટકાવ, તમે મરીનો મસાલો પણ તમે છંટકાવ કરી શકો છો. અને હવે આપણે એને કુકરમાં થાળીને મૂકી દઈશું અને પછી આપણે એને ઢાંકી દઈશું. આપણે એને ઢાંકીને 10-12 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. તો હવે ત્યાં સુધી ચડે છે આપણા ઢોકળા, એટલે આપણે એને ચટણીની તૈયારી કરી લઈશું. ચટણી આપણે બનાવીશું લસણની. લસણની 10-15 કળી લીધી છે. સાથે આપણે જીરું અહીંયા એક અડધી ચમચી લઈ લીધું છે. એક લાલ ચમચી આપણે લાલ મરચું પાવડર લીધું છે, એ છે કાશ્મીરી લાલ મોળું મરચું લઈ લીધું છે. હવે આપણે એને ખાંડી લેવાનું છે અને થોડું પાણી ઉમેરીશું અને મીઠું પણ આપણે સાથે ઉમેરી દઈએ. મીઠું મેં નથી ઉમેરેલું, મીઠું આપણે પછી ઉમેરીશું જ્યારે વઘાર કરીશું ત્યારે. આ ચટણીને આપણે વઘારવાના છીએ, એટલે આપણે થોડું લસણ અધકચરું જ આપણે એવું ખાંડીશું. મેં આની અંદર અડધો ગ્લાસ પાણી લઈ લીધું છે, ઉમેરી દીધું છે. અને હવે આ ચટણીને આપણે તેલ ગરમ કરવા મૂકીશું. અંદર બીજું આપણે રાઈ કશું ઉમેરવાનું નથી, ખાલી ફક્ત તેલનો જ વઘાર કરવાનો છે. હવે આપણે તેલથી આ ચટણી બરાબર થોડી હલકી એવી ગરમ થાય એટલે આપણે એને અંદર ઉતારી લઈશું. અને હવે ચટણી તૈયાર થઈ ગઈ છે, તો એમાં થોડું આપણે અડધી ચમચી જેટલું દહીં લઈ લઈશું. તો મેં અડધી ચમચી જેટલું દહીં ઉમેરી દીધું છે અને આ રીતે ચટણી બનાવવાથી બહુ જ ટેસ્ટ એવો લાગે છે. તો હવે ચટણી પણ આપણે મીઠું પણ અંદર ઉમેરી દીધું છે અને સરસ રીતે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. અને હવે એને ઉતારી લઈશું, ગેસ બંધ કરી દઈશું. અને હવે આપણે ઢોકળા પણ ચેક કરી લેવાના છે. તો ઢોકળા તમે જોઈ શકો છો, સરસ રીતે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને હવે એને થાળી નીચે ઉતારી લીધી છે અને ઉપર આપણે સિંગ તેલ લગાવી દઈશું. ઢોકળા હોય એટલે સિંગ તેલ તમારે સિંગ તેલમાં જ ખાવા એટલે બહુ જ ટેસ્ટી લાગે. અને આ રીતે ઉપર તેલનો ઉમેરવાથી ઢોકળા પર શાઇનિંગ આવે છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. અને ઢોકળા તમારા સુકાતા નથી અને એકદમ સોફ્ટ એવા બને છે. તો હવે હું તમને એક પીસ કાઢીને તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો, ઢોકળા એકદમ આપણા લચકવાળા અને સોફ્ટ અને ખાવામાં પણ બહુ ટેસ્ટી. અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ચટણી પણ હવે આપણે લઈ લઈશું. તો ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તો છે ને મિત્રો, કાઠિયાવાડી ચટણી સાથે, લસણની ચટણી સાથે લાઈવ ઢોકળા. તો મિત્રો, તમે પણ જો આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ મિત્રો શેર કરજો અને મારી રેસિપીને ગમી ગઈ હોય તો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે.